ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલ સોસાયટીના મુખ્ય માર્ગનું જનભાગીદારીમાંથી રોડ બનાવવા માટેનું ખાતમુહૂર્તની વિધિ યોજવામાં આવી. સ્થાનિક નગરસેવકોએ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલા આઈમન પાર્ક સોસાયટીના મુખ્ય માર્ગ આરસીસી બનાવવા માટેની જનભાગીદારીમાંથી કામગીરી કરવામાં આવી રહી છે, જેનું ખાતમુહૂર્ત પણ સ્થાનિક નગરસેવકોના હસ્તે કરવામાં આવ્યું હતું. વર્ષો બાદ આરસીસી રસ્તો બનાવવામાં આવતા સોસાયટીના રહીશોમાં પણ આનંદ છવાયો છે. આરસીસી રસ્તાની કામગીરીના નિરીક્ષણ માટે ભરૂચ નગરપાલિકાના પાવડીના ચેરમેન ભાવિનભાઈ સહિત સ્થાનિક નગરસેવકોએ પણ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આરસીસી રોડ મજબૂત બને તેવા પ્રયાસો પણ કર્યા હતા.
આજ રોજ વોર્ડ નંબર એકમાં જનભાગીદારીના જે કામો ચાલે છે તેના ભાગરૂપે આઈમન પાર્કમાં એક રોડનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે આ વિસ્તાર, આ ભરૂચ નગરપાલિકાના ચેરમેન પાવડીના ભાવિનભાઈ પટેલ પર વિઝિટ કરી હતી અને વિસ્તારની રોડનું જે કામ ચાલે છે તેની મુલાકાત લીધી. આ તકે ભાવિનભાઈનો, નગરપાલિકાનો અને તમામ અધિકારીઓનો આપણે આભાર માનીએ છીએ કે આજે સિત્તેર ત્રીસના કામો થઈ રહેલા છે એમાં પોતે વિઝિટ કરે છે અને જે વિકાસના કામો થઈ રહેલા છે એના પ્રાધાન્ય આપી વોર્ડ નંબર એકને જે પ્રાધાન્ય આપ્યું એ બદલ નગરપાલિકાનો તમામનો આભાર.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.